હેલો ફ્રેન્ડ્સ, હું doctor Bharatbhai Sonani. Welcome back to our YouTube channel. આજે આપણે આ યુટ્યુબ વિડીયોમાં વાત કરીશું 7 steps to make our life physical and mentally healthy, એટલે કે એવા 7 પગલાં કે જેના લીધે આપણે શારીરિક રીતે અને માનસિક રીતે બંને રીતે તંદુરસ્ત રહી શકીએ. તો મિત્રો, એના માટે સૌથી પહેલું સ્ટેપ છે બી ફિઝિકલી એક્ટિવ, એટલે કે શારીરિક કસરતો કરવી. દિવસમાં મિનિમમ 40થી 50 મિનિટ સુધી આપણે શારીરિક કસરતો એટલે કે ફિઝિકલ એક્ટિવિટી માટે ટાઈમ કાઢવો જોઈએ. ફિઝિકલ એક્ટિવિટીથી આપણા શરીરનું મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થવાથી ફિઝિકલ હેલ્થ એટલે કે શારીરિક આરોગ્ય તો સુધરે જ છે, પરંતુ કસરતના લીધે આપણા શરીરમાં ડોપામિન, સિરોટોનિન, નોરએપિનેફ્રિન જેવા ન્યુરોટ્રાન્સમીટર રિલીઝ થતા હોય છે, જે આપણા મૂડ અપ રાખવામાં મદદરૂપ થતા હોય, ડિપ્રેશન, સ્ટ્રેસ દૂર કરવામાં મદદરૂપ થતા હોય. ખાસ કરીને જ્યારે લાઈફ કેઓટિક થઈ જતી હોય ત્યારે આ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી આપણને શારીરિક રીતે તો મદદરૂપ થાય જ, પરંતુ માનસિક રીતે પણ ખૂબ જ મદદરૂપ થતી હોય છે. બીજું સ્ટેપ છે ચૂઝ your food properly, એટલે કે યોગ્ય આહાર લેવો. ખોરાકની અંદર જોઈએ તો જનરલ પ્રિન્સિપલની અંદર ખોરાકમાં આપણે વેજીટેબલ્સ, ફ્રૂટ વધારે લેવા જોઈએ, અનાજ તથા ડેરી પ્રોડક્ટ મીડિયમ પ્રમાણમાં લેવા જોઈએ. આ ઉપરાંત ખાસ અગત્યનું સોલ્ટ એટલે કે નમક અને શુગર એટલે કે ખાંડ, ગળપણવાળા પદાર્થો બને ત્યાં સુધી ઓછા લેવા, પ્રિઝર્વ ફૂડ, ફાસ્ટ ફૂડ પ્રમાણમાં ઓછા લેવા. આ પ્રકારે ધ્યાન રાખવાથી આપણી ઇમ્યુનિટી જળવાઈ રહેતી હોય છે, જેના લીધે આપણી હેલ્થ જળવાઈ રહે. આ ઉપરાંત ત્રીજું સ્ટેપ છે take you time for you, એટલે કે તમારા પોતાના માટે સમય કાઢો. મિત્રો, દિવસમાં મિનિમમ 20-30 મિનિટ એવી કાઢો કે જેની અંદર તમે તમારી મનગમતી પ્રવૃત્તિ કરી શકો, જેવી કે મ્યુઝિક સાંભળવું, યોગા, મેડિટેશન, પેઇન્ટિંગનો શોખ હોય તો એ કરી શકો, કોઈ સ્પોર્ટ્સ હોય તો મિનિમમ એના માટે ટાઈમ કાઢો. પોતાની મનગમતી પ્રવૃત્તિ મિનિમમ 20-30 મિનિટ કરવાથી આપણી મેન્ટલ હેલ્થ જળવાઈ રહે છે, જે લોંગ ટર્મ શારીરિક હેલ્થ માટે પણ ખૂબ જ અગત્યની હોય છે. ચોથું સ્ટેપ છે મેન્ટેન પ્રોપર પોસ્ચર, એટલે કે કામની જગ્યાએ આપણા શરીરની પ્રોપર પોઝિશનમાં આપણે કામ કરીએ છીએ એનું ધ્યાન રાખીએ. ખાસ કરીને અત્યારના સમયમાં ઓફિસ વર્ક વધુ હોય ત્યારે ચેર ઉપર બેસીને કામ કરતા હોઈએ ત્યારે આપણી સ્પાઇન એટલે કે મણકાની પોઝિશન ટટ્ટાર રહે, સાથળ તથા હાથની પોઝિશન છે એ પ્રોપર મેન્ટેન એલાઇનમેન્ટમાં રહે, કોમ્પ્યુટર ઉપર કામ કરતા હોય તો આપણો એલ્બો રિલેક્સ રહે. આ બધી પોઝિશનનું ધ્યાન રાખો, જેથી કરીને આપણને ઓક્યુપેશનલ હઝાર્ડ્સ એટલે કે શરીરની ઇમ્પ્રોપર પોઝિશનના લીધે તકલીફ થતી હોય એને આપણે અવોઇડ કરી શકીએ. પાંચમું સ્ટેપ છે ટેક ડીપ બ્રીથ, એટલે કે ઊંડા શ્વાસ લેવા. ઊંડા શ્વાસ લેવાથી આપણું માઇન્ડ તો રિલેક્સ થાય જ છે, આ ઉપરાંત ફિઝિકલ હેલ્થમાં પણ ઘણો બધો ફાયદો થતો હોય છે. જેવું કે ડીપ બ્રીધિંગ છે બ્લડ પ્રેશર કાબૂમાં રાખવા માટે એટલે કે બ્લડ પ્રેશર ઓછું કરવા માટે ખૂબ જ મદદરૂપ હોય છે. આ ઉપરાંત ડીપ બ્રીથ લેવાથી લંગ કેપેસિટી એટલે કે ફેફસાની બ્રીધિંગ કેપેસિટી વધતી હોય છે. ઊંડો શ્વાસ લેવાથી ઓક્સિજનનું પ્રમાણ વધુ હોય છે, જેથી બધા જ શરીરના અંગોનું મેટાબોલિઝમ યોગ્ય થાય, શરીરમાં ફ્રેશનેસ જળવાઈ રહે, જેવા અનેક ફાયદા થતા હોય છે. ડીપ બ્રીધિંગ લેવા માટે આપણે કોઈ પણ જગ્યાએ, વર્કની જગ્યાએ પણ સીધા ટટ્ટાર બેસી અને ડીપ બ્રીથ લઈ શકીએ. આ ઉપરાંત છઠ્ઠું સ્ટેપ છે મેન્ટેન એડિક્વેટ હાઇડ્રેશન, એટલે કે શરીરમાં યોગ્ય પ્રમાણમાં પાણી પ્રવાહી જળવાઈ રહે એના માટે ધ્યાન રાખીએ. એના માટે પાણી પુષ્કળ પ્રમાણમાં પીએ. આ ઉપરાંત બીજા પ્રવાહી વધુ લઈએ. જો પૂરતા પ્રમાણમાં પાણી હોય, એટલે કે એડિક્વેટ હાઇડ્રેશન હોય, તો આપણું સર્ક્યુલેશન છે, બ્લડ સર્ક્યુલેશન એ યોગ્ય જળવાઈ રહે. શરીરના દરેક અંગમાં ન્યુટ્રિશન પહોંચાડવા માટે, આ ઉપરાંત ટોક્સિન્સ છે ડ્રેઇન કરવા માટે લોહીનું સર્ક્યુલેશન યોગ્ય હોવું જરૂરી છે. એક એક ન્યુટ્રિશન સેલ સુધી પહોંચાડવા માટે યોગ્ય ન્યુટ્રિશન હોય તો આપણું સર્ક્યુલેશન જળવાઈ રહે. સાતમું અને લાસ્ટ સ્ટેપ છે ટેક એડિક્વેટ સ્લીપ, એટલે કે પૂરતી અને સમયસર ઊંઘ લેવી. અપૂરતી ઊંઘ લેવાથી અનેક રોગો થવાની શક્યતાઓ રહેતી હોય છે. અપૂરતી ઊંઘના લીધે હૃદય રોગ, સીવી સ્ટ્રોક એટલે કે પેરાલિસિસ થવું, બ્લડ પ્રેશર થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત માનસિક સ્ટ્રેસ, અનિદ્રાના લીધે ઘણા બધા બીજા પ્રશ્નો થતા હોય. તો પૂરતી અને સમયસર ઊંઘ લેવાથી આ બધી તકલીફથી બચી શકીએ. તો મિત્રો, આપણે આ ભાગદોડ ભરી જિંદગીમાં નાના નાના પરંતુ ખૂબ જ ઉપયોગી એવા 7 સ્ટેપ્સ એટલે કે 7 પગલાંનું ધ્યાન રાખીએ, જેથી કરીને આપણી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ જળવાઈ રહે. Thank you.